નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના જીરુના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અને હજી સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાપર બે હજાર નવસો બેથી ચાર હજાર ત્રણસો અગિયાર, ભેસાણા ત્રણ હજારથી ચાર હજાર એકસો છેતાલીસ, રાજકોટ ત્રણ હજાર સાતસો એકથી ચાર હજાર પાંચસો, ભચાઉ ત્રણ હજાર નવસો એકત્રીસથી ચાર હજાર બસો અઢાર, મેંદરડા ત્રણ હજાર બસોથી ત્રણ હજાર સાતસો ચાલીસ, વિસાવદર ત્રણ હજાર છસો પચીસથી ચાર હજાર એકસો એકવીસ, ઉપલેટા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પંચાવન, સાવરકુંડલા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ચારસો એંસી, બહુચરાજી બે હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો નેવું, મોરબી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ચારસો, પાટણ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર ત્રણસો ત્રણ, વિસનગર ત્રણ હજાર આઠસો એકથી ત્રણ હજાર આઠસો એક, મહુવા બે હજાર ચારસો એકથી ચાર હજાર એકસો બાર, પાટડી ત્રણ હજાર આઠસો ત્રેપનથી ચાર હજાર ત્રણસો એકોતેર, વાંકાનેર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો સાઠ, પાંથાવાડા ત્રણ હજાર પાંચસો બારથી ચાર હજાર સિત્તેર, જામજોધપુર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ત્રણસો એકવીસ, ખાંભા ત્રણ હજાર ચારસો એકાવનથી ત્રણ હજાર ચારસો એકાવન, અમરેલી બે હજાર છસોથી ચાર હજાર ત્રણસો પાંત્રીસ, ભાવનગર બે હજાર નવસોથી ચાર હજાર ચારસો સાઠ, તળાજા ચાર હજાર ચાલીસથી ચાર હજાર ચાલીસ, હળવદ ચાર હજારથી ચાર હજાર છસો અઠ્યાવીસ, ભુજ ચાર હજારથી ચાર હજાર બસો પાસઠ, ગુંદરી ત્રણ હજાર છસો સાહીઠથી ત્રણ હજાર આઠસો, ભીલડી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સાઠ, દિયોદર ત્રણ હજાર છસોથી ચાર હજાર આઠસો, હારીજ ત્રણ હજાર નવસો પચાસથી ચાર હજાર પાંચસો એક, વિરમગામ ત્રણ હજાર સાતસો ચાલીસથી ચાર હજાર એકસો ત્રેપન, સિદ્ધપુર ત્રણ હજાર બસો અઠ્યાસીથી ત્રણ હજાર ત્રણસો, ધાંગધ્રા ચાર હજારથી ચાર હજાર પાંચસો સોળ, સિહોરી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર બસો એકાવન, થરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર પાંચસો ત્રીસ, ઇકબાલગઢ ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો, વાવ બે હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો નેવ્યાસી, સમી ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો પચાસ, બાબરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર પાંચસો ત્રીસ, જસદણ ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો, જામનગર બે હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો પચાસ, જુનાગઢ ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ત્રણસો એંસી, જેતપુર ત્રણ હજાર પાંચસો છેતાલીસથી ચાર હજાર સિત્તેર, વારાહી ત્રણ હજાર સાતસો પચાસથી ચાર હજાર સાતસો સાઠ, ધાનેરા ત્રણ હજાર નવસોથી ચાર હજાર ત્રણસો એકાવન, ડીસા ત્રણ હજાર સાતસો એકવીસથી ચાર હજાર ચારસો, રાધનપુર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર આઠસો એકાવન, જામખંભાળિયા ત્રણ હજાર નવસો સિત્તેરથી ચાર હજાર ચારસો ચાલીસ, અંજાર ત્રણ હજારથી ચાર હજાર પાંચસો ત્રીસ, નેનાવા ત્રણ હજાર આઠસોથી ચાર હજાર પાંચસો પચાસ, કડી ત્રણ હજાર આઠસોથી ચાર હજાર સત્તાણું, બોટાદ ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર ચારસો, ઢીમા ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો પચાસ, પિલુડા ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો આઠ, ઊંઝા ત્રણ હજાર છસોથી પાંચ હજાર આઠસો, થરાદ ત્રણ હજાર બસોથી ચાર હજાર આઠસો સિત્તેર, ભાભર ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર પાંચસો. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.